ભાવનગરના કરચલીયા પરા વિસ્તારમાં બાઇક ધીમે ચલાવવાનું કહેતા બે શખ્સોએ છરી વડે હુમલો કરતા એકનું મોત અને બેને ઈજા પહોંચી હતી. ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાઇક ધીમે ચલાવવાને લઈને કહેતા બે શખ્સોએ છરી વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ભરતભાઈ રમેશભાઈ વાજા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના ફઈનો દીકરો રોહિત ઉર્ફે ગોપાલભાઈ હિંમતભાઈ બારૈયા મેલડી માતાજીના મંદિર પાસે બેઠો હોય ત્યારે ત્યાંથી બાઇક લઈને સ્પીડમાં પસાર થતા યુવરાજભાઈ મનોજભાઈ પરમાર અને ગૌતમભાઈ મનોજભાઈ પરમારને બાઇક ધીમે ચલાવવાનું કહેતા ઉશ્કેરાઈને રોહિત ઉર્ફ ગોપાલભાઈ હિંમતભાઈ બારૈયા, ભરતભાઈ પોતે અને મનીષાબેન ઉપર પણ છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેમાં રોહિત ઉર્ફે ગોપાલભાઈ હિંમતભાઈ બારૈયાને ગંભીર ઈજા પહોંચી હોવાથી તેનું મોત નીપજ્યું હતું. ફરિયાદ બાદ પોલીસે આરોપી યુવરાજભાઈ મનોજભાઈ પરમારને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તમે આમાં બેસી જાઓ. હું મારી ગાડી લઈને જાઉં. હા, વાંધો નહીં, તમારી ગાડી.